સાવલીના ટુંડાવ ગામે સંદલ શરીફ અને ઉર્ષના મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાવલી તાલુકાના ટુંડાવ ગામે કોમી એખલાસ સાથે ઉજવણી કરવામાં આવી. અહીં સૈયદ મુર્તુઝા અલી કાદરીની દરગાહ પર સંદલ શરીફ અને ઉર્ષનો મેળો યોજાયો હતો. કોમી એકતાના પ્રતીક સમા સુફી સંતની પૌરાણિક દરગાહના પ્રાંગણમાં સાવલી ડેસર તાલુકાના હજારો શ્રદ્ધાળુઓએ દરગાહ પર શ્રદ્ધાસુમન અર્પણ કરીને ત્રિદિવસીય મેળા અને કવ્વાલી તેમજ ડાયરાની મજા માણી. સાવલી Vadodara મુખ્ય માર્ગ પર આવેલ ટુંડાવ ગામે હઝરત સૈયદ મુર્તુઝા અલીની દરગાહ આવેલી છે, જ્યાં પ્રતિવર્ષ કોમી એકતાના દર્શન થાય છે. ત્રણ દિવસીય ઉજવાતા ભવ્ય મેળામાં પરંપરાગત રીતે પ્રથમ દિવસે સંદલ અને બીજા દિવસની રાત્રિએ કવ્વાલી તેમજ ત્રીજા દિવસે લોક ડાયરો યોજાયો. ઉર્ષ મેળામાં ખાણીપીણી સહિત અનેક સ્ટોલ અને મનોરંજન માટે ચકડોળ ઝૂલા પણ લગાવાયા છે. અનુસંધાને ગત રાત્રિએ હજારો જનમેદની અનીશ નવાબ અને યુસુફ સોલાની કવ્વાલીની રમઝટ સાથે મેળાની મજા માણી, જેમાં પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ, વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ સહિત આયોજકો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા અને આજની રાત્રિએ ટીમલી કિંગ કમલેશ બારોટ એન્ડ પાર્ટીના લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
मधु अंकल को देखकर ये चार मिसरे मुझे याद आए। के हुनर के फैसले का हक उसी को है, वो जिसको चाहता है उसको शोहरत बख्श देता है।
कुरान जलाने वाले खुद ही मिट जाएंगे इस्लाम मिटाने वाले।